વર્ષ બે હજાર બેમાં અમદાવાદમાં થયેલા ગુલબર્ગ હત્યાકાંડ કેસમાં જ્યારે સ્પેશિયલ કોર્ટ દ્વારા બીજી જૂને કેસનો ચૌદ વર્ષ બાદ ચુકાદો જાહેર કરાયો છે, જેમાં ચોવીસ આરોપીને દોષી, છત્રીસ આરોપી નિર્દોષ જાહેર કરાયા છે. નિર્દોષ છુટકારો થયેલા આરોપીઓની સ્થિતિ આજે દયનીય બની ગઈ છે.
ગુલબર્ગ હત્યા કેસમાં છેલ્લા ચૌદ વર્ષથી કાયદાકીય પ્રક્રિયાનો સામનો કરી રહ્યા હતા તેવા છત્રીસ આરોપીઓને કોર્ટે પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કર્યા, પરંતુ હાલ આ આરોપીઓમાંથી કેટલાકની સ્થિતિ દયનીય છે. સામાજિક અને આર્થિક રીતે તેઓને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. આ કેસમાં કોર્ટે નિર્દોષ મુક્ત કરેલા નરેશની જો વાત કરીએ તો હાલ ભલે તે કોર્ટે તેને ગુલબર્ગ કેસમાં નિર્દોષ જાહેર કર્યો હોય, પરંતુ આ ઘટના તેને જીવનભરની ખોડ આપીને ગઈ. આજે તે કોઈના સહારા વગર ચાલી શકતો નથી અને કોઈ જ કાર્ય કરી શકતો નથી. તેને દરેક કામમાં કોઈનો સહારો લેવો પડે છે. નરેશની સ્થિતિ એવી થઈ ગઈ છે કે જ્યારે તે આ કેસમાં આરોપી હતો ત્યારે તેને જેલમાંથી મુક્ત થયા બાદ કોર્ટ કાર્યવાહીમાં દરરોજ હાજર રહેવું પડતું હતું. બીજી તરફ ગુલબર્ગ હત્યાકાંડની ઘટનામાં તેને પગે વાગેલી ગોળીના કારણે તેને કોઈ નોકરી પણ રાખતું નથી, માટે આજે તેને તમામ રીતે બીજા પર આધાર રાખવો પડે છે. નરેશનું કહેવું છે કે આ એક ઘટનાએ તો તેનો પગ અને નોકરી છીનવી લીધા અને આજે બીજાના સહારે કરી દીધો છે. નરેશની જ્યારે આ કેસમાં ધરપકડ કરવામાં આવી ત્યારે હોસ્પિટલમાં તેના ઘાયલ પગની સારવાર લઈ રહ્યો હતો, પરંતુ તેને પગમાં સળિયો અને પાટા સાથે જ તેની ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ તેને જેલમાં યોગ્ય સારવાર ન મળતા તેના પગમાં ખોટ રહી ગઈ.
ને દર કોર્ટે દસ દસ દાડા કે આખો દિવસ ત્યાં બોલાવે. વચ્ચે પાછલા સાત વર્ષથી મને ડેલી ત્યાં કોર્ટમાં જવું પડે છે. ના હું કમાઈ શકું, ના ઘરે આવી શકું, ના રહી શકું. તો એ જોતાં મને લાગે છે કે મારી જિંદગી ખરાબ થઈ ગઈ છે. કોર્ટને જજમેન્ટ આપે એનાથી મને એવું લાગે છે મારું નવું જીવન આવી ગયું, પણ શરીરને અને પગને જોતાં લાગે છે કે હું અંધકારમાં જ ધકેલાઈ ગયો. એટલે મારું હવે જીવન અશક્ય લાગે કે બી લાચાર લાગવું જ લાગે છે. એવું અનુભવ છું હું કે મને સહારા વગર કંઈ ચાલે એવું નહીં.
નરેશની આજે એવી સ્થિતિ થઈ ગઈ છે કે કોર્ટે તેને ભલે આ કેસમાં નિર્દોષ જાહેર કર્યો હોય, પરંતુ જે તે સમયે તેની અધૂરી સારવાર દરમિયાન ધરપકડ કરવામાં આવી તેના કારણે તેની જીવનભરની તકલીફ સહન કરવી પડી રહી છે. કેમેરામેન જીતુ મકવાણા સાથે આશકા જાની, GSTV, અમદાવાદ.
અમદાવાદ.